નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જાન્યુઆરી બે હજાર ત્રેવીસના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર બે જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ડબલ્યુએચઓની ગાઈડલાઇન મુજબ વિશ્વ કક્ષાનું સર્પ સંશોધન કેન્દ્ર ક્યાં બનશે? તો વલસાડના ધરમપુરમાં. ગુજરાત રાજ્યના પ્રથમ અને એકમાત્ર મહિલા મુખ્ય સચિવ જેમનું તાજેતરમાં નિધન થયું તેમનું નામ શું છે? મંજુલા સુબ્રમણ્યમ. અમદાવાદ અક્ષરધામ મંદિર અને દિલ્હીના અક્ષરધામ મંદિરને જોડતી ગુજરાત સંપર્ક ક્રાંતિ એક્સપ્રેસ ટ્રેન હવેથી કયા નામે ઓળખ ઓળખવામાં આવશે? અક્ષરધામ એક્સપ્રેસ તરીકે ઓળખવામાં આવશે. દુનિયાના સૌથી ઊંચા યુદ્ધ ક્ષેત્ર પંદર હજાર છસો બત્રીસ ફૂટ ઊંચ ફૂટની ઊંચાઈ પર સિયાચેનમાં પ્રથમ વખત મહિલા સૈન્ય અધિકારીની ફરજ પર નિમણૂક કરવામાં આવી છે. આ મહિલાનું નામ શું છે મિત્રો? કેપ્ટન શિવા ચૌહાણ. કેન્દ્રીય રોડ અને ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા કઈ યોજના લાગુ કરવાની તૈયારી છે જે મુજબ દેશભરમાં ક્યાંય પણ ટ્રાફિક નિયમ તોડ્યો તો ઘરે મેમો આવશે? એક દેશ એક ચલાન. સમેત શિખર બચાવવા આમરણ ઉપવાસ પર બેઠેલા જૈન મુનિ જેઓ તાજેતરમાં કાળ ધર્મ પામ્યા છે તેમનું નામ શું છે? સુગ્નેશ સાગરજી. અનશન પર બેઠેલા જૈન મુનિ સમર્થ સાગર પણ કાળધર્મ પામ્યા છે. એકસો આઠમી ઇન્ડિયન સાયન્સ કોંગ્રેસનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન ક્યાં કર્યું છે? નાગપુરમાં. રણજી ટ્રોફીના ઇતિહાસમાં પહેલી ઓવરમાં હેટ્રિક મેળવનાર પ્રથમ બોલર કોણ બન્યા છે? જયદેવ ઉનડકટ. આગળનો ક્વેશ્ચન, રોલિંગ સ્ટોનની બસો શ્રેષ્ઠ સિંગર્સની યાદીમાં કયા ભારતીય ગાયક કલાકારને સ્થાન આપવામાં આવ્યું છે? તો લતા મંગેશકરને સ્થાન આપવામાં આવ્યું છે, જેમનું સ્થાન છે ચોર્યાસી નંબરનું. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રમુખ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ઈસુદાન ગઢવી. ગુજરાતની પ્રથમ હાઇડ્રોજન ટ્રેન કયા બે સ્થળો વચ્ચે દોડશે? બિલીમોરા વધઈ નેરોગેજ લાઇન પર. ગુજરાત વિધાનસભામાં રજૂ કરાયેલા કયા બિલને રાષ્ટ્રપતિએ મંજૂરી આપી જે મુજબ એકસો ચુમ્માલીસમી કલમ લાગુ હોય ત્યાં દેખાવો કરાશે તો ગુનો નોંધાશે? Code of Criminal Procedure Bill અંતર્ગત. ઇન્ડિયન સ્ટાન્ડર્ડ સમય આઈએસટી ની દરેક નેટવર્ક અને કોમ્પ્યુટર સાથે જોડવા ભારત સરકાર કઈ નીતિ અપનાવશે? એક દેશ એક સમય. હોકી વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસ ક્યાં રમાશે? ભારતમાં રમાશે, ઓડિશામાં રમવામાં આવશે. સ્નૂકરમાં નેશનલ ચેમ્પિયન બનનાર પ્રથમ ગુજરાતી મહિલા ખેલાડી કોણ બની છે? Anya Patel. Aviation analytics firm સિરિયમના report પ્રમાણે સમયપાલન કરવામાં કયું એરપોર્ટ પહેલા ક્રમે છે? Tokyo airport. બીજા સ્થાને છે બેંગલુરુ અને દિલ્હી સાતમા સ્થાને આવે છે.
ગૃહપ્રધાન અમિત શાહે માર્જિંગ પોલોની એકસો વીસ ફૂટ ઊંચી પ્રતિમાનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? તો મણિપુરના પાટનગર ઇમ્ફાલમાં કરવામાં આવી છે. ચિત્રલેખાના સ્થાપક તંત્રી વજુ કોટકના પત્ની અને સંસ્થાપક જેમનું હાલમાં અવસાન થયું છે તેમનું નામ છે મધુરીબહેન કોટક. રાજકોટ જિલ્લાના ન્યારી ડેમના નવા બનનારા ચેકડેમને કોનું નામ આપવામાં આવશે? પીએમ મોદીના માતૃશ્રી સદગત હીરાબાનું નામ આપવામાં આવશે. આ ચેકડેમનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવશે? ગીર ગંગા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે. એરો ઇન્ડિયા બે હજાર ત્રેવીસનું ચૌદમા સંસ્કરણનું આયોજન ક્યારે થશે? તેર ફેબ્રુઆરીથી સત્તર ફેબ્રુઆરી સુધી બેંગલુરુના વાયુ મથક ખાતે થશે. આઠમા આઈઆઈએસએફનું આયોજન ક્યાં થશે? એકવીસ જાન્યુઆરીથી ચોવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ દરમિયાન ભોપાલ ખાતે થશે. આઈઆઈએસએફનું પૂરું નામ થાય છે ઇન્ડિયન ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલ. આઈઆઈએસએફની થીમ શું છે બે હજાર બાવીસની? વિજ્ઞાન, ટેકનોલોજી અને નવીનતા સાથે અમૃતકાળ તરફ કૂચ. સત્તરમાં પ્રવાસી ભારતીય દિવસ સંમેલન બે હજાર ત્રેવીસનું આયોજન ક્યાં કરવામાં આવી રહ્યું છે? મધ્યપ્રદેશના ઇન્દોરમાં આઠથી દસ જાન્યુઆરી દરમિયાન કરવામાં આવશે. જેની થીમ છે મિત્રો, ડાયાસ્પોરા અમૃતકાળમાં ભારતની પ્રગતિ માટે વિશ્વસનીય ભાગીદારો, જેનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું છે. પ્રવાસી ભારતીય દિવસનું આયોજન દર કેટલા વર્ષે કરવામાં આવે છે? તો પ્રવાસી ભારતીય દિવસનું આયોજન દર બે વર્ષે કરવામાં આવે છે મિત્રો. ભારતીય મૂળની પ્રથમ મહિલા શીખ જજ યુએસએમાં કોણ બન્યા છે? તો મોનિકા સિંઘ. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન ક્યારે કરવામાં આવ્યું? આઠથી ચૌદ જાન્યુઆરી દરમિયાન અમદાવાદ સહિત ગુજરાતના વિવિધ શહેરોમાં જી ટ્વેન્ટીની થીમ આધારિત કરવામાં આવશે. છવ્વીસમાં રાષ્ટ્રીય યુવા મહોત્સવનું આયોજન ક્યાં કરવામાં આવશે? કર્ણાટકના હુબલી ધારવાડમાં કરવામાં આવશે, બાર જાન્યુઆરીથી સોળ જાન્યુઆરી સુધી, જેનું ઉદ્ઘાટન નરેન્દ્ર મોદીભાઈ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે. તાજેતરમાં કયા રાજ્યમાં પરંપરાગત ચેરચેરા મહોત્સવ ઉજવવામાં આવે છે? કયા રાજ્યમાં? તો છત્તીસગઢમાં. તાજેતરમાં પેટીએમ એટલે કે પેમેન્ટ બેંકના પેટીએમ પેમેન્ટ બેંકના એમડી સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? સુરેન્દ્ર ચાવલાની. ગુજરાતના નાગરિકો માટે સીધા મુખ્યમંત્રીને ફરિયાદ કરવા માટે કયો વોટ્સએપ નંબર જાહેર કરાયો છે મિત્રો? સિત્તેર ત્રીસ ત્રાણું જીરો થ્રી ફોર ફોર. તાજેતરમાં કેન્દ્રીય મંત્રી શ્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહે કયા સ્થળે National Genome Editing and Training સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે? મોહાલી ખાતે.
તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કયા રાજ્યમાં એકસો વીસ ફૂટ ઊંચી પોલો રમત રમતા ખેલાડીનું પ્રતિમાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? મણિપુર રાજ્યમાં. તાજેતરમાં પૂર્વોત્તર કૃષિ કુંભ બે હજાર ત્રેવીસનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? એ પણ મણિપુરમાં. દર વર્ષે વિશ્વ હિન્દી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? દસ જાન્યુઆરીના રોજ. બે હજાર છથી તત્કાલીન પ્રધાનમંત્રી મનમોહનસિંહ દ્વારા દસ જાન્યુઆરીના રોજ વિશ્વ હિન્દી દિવસ ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી. રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ક્યારે ઉજવવામાં આવે છે? તો સ્વામી વિવેકાનંદના જન્મદિવસ બાર જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવવામાં આવે છે. વિશ્વ યુવા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો વિશ્વ યુવા દિવસ બાર ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે. હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર ત્રેવીસ અનુસાર વિશ્વમાં સૌથી શક્તિશાળી પાસપોર્ટમાં ભારતનો કયો ક્રમ છે? તો પંચ્યાસીમો. જાપાન પ્રથમ ક્રમે યથાવત છે મિત્રો. તાજેતરમાં વૈશ્વિક નેતૃત્વ માટેના એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવશે? ડીવાય ચંદ્રચૂડ, એટલે કે જે આપણા જસ્ટિસ છે, મુખ્ય જસ્ટિસ, તેમને. તાજેતરમાં બીસીસીઆઈની પસંદગી સમિતિના અધ્યક્ષ કોણ બન્યા છે? ચેતન શર્મા. નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સ બે હજાર બાવીસમાં ભારતનો ક્રમ કેટલો છે? એકસઠમો. તાજેતરમાં સૌથી વધુ સંપત્તિ ગુમાવનાર તરીકે કયા ધનાઢ્યનું નામ ગિનિસ બુકમાં નોંધાયું છે? તો એલન મસ્કનું. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં ભારતના કયા રાજ્યમાં વિશ્વનું સૌથી મોટું હોકી સ્ટેડિયમ બનાવવામાં આવ્યું છે? ઓડિશા રાજ્યમાં. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના આ પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.